જય. ઓમ રામદેવ રક્ષા કરો, હરો સંકટ સંતાપ. સુખ કરતા સમર્થ ધણી, જપો નિરંતર જાપ, જપો નિરંતર જાપ. જાકી સુત સોસ ગયા, ભયા પ્રેમ પ્રકાશ. ગત ગંગા બહતી ગઈ, જો નંદી સમુંદર પાસ. બોલે રામદેવજી મહારાજની જય, સિદ્ધ રામદેવજી મહારાજની જય. સર્વ મિત્રો ભક્તોને જય રામદેવજી મહારાજ, જય સિયારામ. આજની રામદેવ લાઈવ કથામાં રામદેવપીર પાઠમયમાં તે વિશેની કથા સાંભળશું. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. મહાધર્મ રામદેવજી ઉપાસનામાં પાઠનો મહિમા મોટો છે. ઘણું રહસ્ય છુપાયેલું છે. ચાર યુગમાં જુદા જુદા પાઠ થયા છે. તેના ચાર રાજા હતા. ચાર પ્રકારની ધાતુથી થયા હતા. ક્રમ પ્રમાણે પહેલા યુગમાં 5 કરોડ ભક્તો કર્યા, બીજા યુગમાં 7 કરોડ ભક્તો નિર્માણ પામ્યા હતા, ત્રીજા યુગમાં 9 કરોડ ભક્તો નિર્માણ પામ્યા હતા, ચોથા યુગમાં 12 કરોડ કર્યા હતા. પાઠમાં જે દર્શાવવામાં આવે છે એટલું આપણા દેહમાં છે. પાઠનો સીધો સંબંધ આપણા દેહ સાથે છે. પાઠ એ શાન છે. પહેલા યુગમાં 5 કરોડ તર્યા તે પ્રમાણે સમજીએ તો આપણો આ દેહ 5 તત્વનો બનેલો છે. 5 ઇન્દ્રિયો, 5 વિષય, 5 મુખ્ય વાયુ, પ્રાણ, અપાન, સમાન, વ્યાન અને ઉદાન. બીજા યુગમાં 7 કરોડ ભક્તો એટલે કે આપણા દેહમાં 7 ચક્ર આવેલા છે.
સાત શૂન્ય પણ છે. સાત ધાતુથી આ દેહ બનેલો છે અને જ્ઞાનની ભૂમિકા સાત ગણાય છે. ત્રીજા યુગમાં 9 કરોડ તર્યા, મતલબ કે આ નવ નાડી, નવ પ્રકારની આ ભક્તિ, નવ દ્વાર, કારણ કે મનુષ્યમાં નવ દ્વારમાં આ સુરતા નવ દ્વાર એટલે કે આંખના બે, કાનના બે, નાકના બે, એક ગુદા દ્વાર, એક લિંગ દ્વાર અને એક આ મુખ દ્વાર. આમ કોઈ એકમાં માણસની સુરતા રમી રહી છે ત્યાં સુધી આગળ પહોંચાય તેમ નથી. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. સર્વ ભક્તો મિત્રોને જય રામદેવજી મહારાજ, જય અલખધણી. આપ સર્વને રામદેવજી મહારાજ સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે. સપોર્ટ કરવા બદલ હું આપનો આભારી છું. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. આજે રામદેવ કથા લાઈવની અંદર આપ પાઠ મહિમા અને રહસ્ય તે વિશે સાંભળી રહ્યા છો. જે આપ મને સપોર્ટ આપો છો તે બદલ હું આપનો આભારી છું. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. તો કથા આગળ આપણે સાંભળીએ. જ્યાં સુરતા રમે છે તે પ્રમાણે મનુષ્યમાં વિચાર અને વિકાર અને વિષયો મનુષ્યને ભટકાવે છે અને માયામાં ફસાવે છે. ચોથા યુગમાં 12 કરોડ ભક્તો તર્યા, એનો અર્થ એવો છે કે આ મનુષ્યનો પ્રાણ બાળ આંગળ ચાલે છે. મનને સંતો ઘોડો કહે છે. આ પાંચ વિષય શબ્દ, સ્પર્શ, રૂપ અને ગંધ અને રસ આ મનના વિષયો છે. મનનો કોઈ એક વિષયમાં રાખી ઘોડાની જેમ દોડાવે છે. મન પ્રાણથી વશ થાય છે, એટલે કે ભક્તિ અને ભજનમાં સ્મરણનો મહિમા ગાયો છે. અજંપા જપવાથી વશ થાય છે અને સુરતા સુઘડ બને છે અને ગુરુનો ભેટો થાય છે અને નવ દ્વારમાંથી સુરતા દસમે પહોંચે છે, દૂરથી પરમાત્મા સુધી પહોંચે છે. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. ત્યારબાદ ત્રીજી ભૂમિકામાં આ પવનરૂપી ઘોડો આવે છે. ઈડા પીગળામાં આ વહીરેલા આ પ્રાણવાયુને સ્થિર કરવા શિષ્ય આદરે છે. બંનેની વચ્ચે સુષુમ્ના ગુપ્ત નાડીમાં પ્રવેશ કરે છે. આ મનરૂપી ઘોડાને આ વશ કરે છે. સંતો મનને ઘોડો કહે છે. ચોથીમાં હાથીની ભૂમિકા આવે છે.
હાથી એટલે કે અહંકાર. મન, શરીર, ઇન્દ્રિયો કાબૂમાં આવી જાય, શ્વાસ કાબૂમાં લેવાય, પણ મનને મારવું તે હાથી મારવા જેવું કઠિન છે. આ થઈ હાથીની કોળી. કળયુગમાં બલિરાજાએ તમામ ઈશ્વરને અર્પણ કરી દીધું. ભાવ સદગુરુ શરણે આત્મસમર્પણનો બતાવે છે. યુધિષ્ઠિર રાજાએ સેવાનો ધર્મ અપનાવી અહંભાવ છોડી દ્રૌપદી પાસેથી આ નિજાર પંથનું જ્ઞાન મેળવેલું હતું. આ ભાવ ગાય કોળીનો થયો. હરિશ્ચંદ્ર રાજાએ સત્યને માટે સર્વસ્વ અર્પણ કરી કર્મ માર્ગ લીધો. પ્રહલાદે સ્મરણથી મનને વશમાં કર્યું. બકરીની કોળીમાં આ મનનો નાશ થયો, અહંકાર નાશ થયો, મનને પરમ તત્વ સુધી પહોંચાડી દીધું. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. મનની પાંખો સંકલ્પ અને વિકલ્પ કાપી નાખી પ્રાણ પર કાબુ મેળવ્યો. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. મેળવ્યો, સુષુમ્નામાં સ્થિર થયો. આશા તૃષ્ણા આ મરી ગઈ. વાસનાને ફરી ઊભી થવા દેવાય નહીં, એટલે કે અજિયાને સજીવન ન કરી. આ હતો અજિયા કોળી. ઊભી થાય તો આ પરમ તત્વ સુધી ન પહોંચાય. આ ચાર રાજાઓ ભક્તિ, કર્મ, સેવા અને સંપૂર્ણ સમર્પણનો ભાવ દર્શાવે છે. હાથી ગાય તે રાજાની સાધના દર્શાવે છે. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. અત્યારે આપ લાઈવ કથામાં પાઠ મહિમાનું ગુપ્ત રહસ્ય અને જ્ઞાન સાંભળી રહ્યા છો. પાઠ ઘણી પ્રકારનો હોય છે. દશા, વિષા, જે પાઠની અંદર જે ખાના દોરવામાં આવે છે અને તેની પર પૂજા સામગ્રી વગેરે રાખવામાં આવે છે, તેનો પણ મહિમા અને તત્વજ્ઞાન કંઈક આવું હોય છે કે વિષા પાઠની અંદર 64 ખાના હોય છે, તેનો મહિમા આ પ્રમાણે હોય છે.
પહેલાં ચાર ખાના એટલે કે આ ચાર યુગ, જે સતયુગ, દ્વાપર યુગ, આ કલયુગ અને ત્રેતાયુગ, અને તેના આયુધ હોય છે ચક્ર, ગદા, પદમ અને શંખ, જે આ ચાર ખાના દર્શાવે છે. તેના પછીના ચાર ખાના એટલે કે આ ચાર વર્ણ, બ્રાહ્મણ, ક્ષત્રિય, શૂદ્ર અને વૈશ્ય, તુંબડી, સીપીઓ, ખપ્પર અને માળા, આ પ્રમાણેના નિશાન દર્શાવે છે. તેના પછીના ચાર ખાના એટલે કે મનુષ્યના ચાર પ્રકારના પુરુષાર્થ એટલે કે ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. ભાલો, ધનુષ્ય, તલવાર અને ત્રિશૂલ દર્શાવે છે. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. સપોર્ટ આપવા બદલ જય રામદેવજી મહારાજ, જય અલખધણી. આપ પર રામદેવજી કૃપા દ્રષ્ટિ બનાવી રાખે. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. તેના પછીના ચાર ખાના એટલે કે જે મનુષ્યની યોની છે તે દર્શાવે છે, જે ચાર પ્રકારની છે: જરાયુજ, અંડજ, ઉદ્ભીજ અને સ્વેદન. આ ચાર પ્રકારની યોની દર્શાવે છે. ધજા, સાંકળી, મુગટ અને મેખલા. તો આ પ્રમાણે આપણે ઉપલા જે ખાના છે તેની વાત કરી, તે 16 ખાના થાય છે. તેની પછીની નીચેની લાઈનમાં જોઈએ તો તે ચાર ખાના સમાધાન, ઉપરરતિ, તિતિક્ષા, આ પ્રમાણેની વૃત્તિ દર્શાવે છે. અને ત્રણ ગુણ જે સત્વ, રજો અને તમો, એ પ્રમાણેના ગુણ દર્શાવે છે. તેના પછીના ચાર ખાના કે જે મન, ચિત્ત, અહંકાર અને બુદ્ધિ તે દર્શાવે છે. અને ચાર પ્રકારના આ વાયુ, ઉદાન, વ્યાન અને સમાન અને અપાન આ પ્રમાણે દર્શાવે છે. તેના પછીના ચાર ખાના એટલે કે મનુષ્યના અંદર જે દેહમાં આવેલા છે, જે મનોમય કોષ, પ્રાણમય કોષ અને આનંદમય કોષ, આ પ્રમાણે. અને જે અવસ્થા છે કે જાગૃત, સ્વપ્ન અને તુર્યા અને સુષુપ્ત, આ પ્રમાણે ચાર પ્રકારની અવસ્થા જીવની દર્શાવે છે. તેના પછીના ચાર ખાનામાં કુકલ, દેવદત્ત, ધનંજય અને નાગવાયુ અને કારણ સૂક્ષ્મ અને મહાકારણ એ પ્રકારનો મનુષ્યનો આ દેહ જણાવે છે. જય સિયારામ. ત્યાર પછીના ખાનાની આપણે વાત કરીએ તો ચાર આશ્રમ, જે ગૃહસ્થ આશ્રમ, બ્રહ્મચર્ય આશ્રમ, સંન્યાસ આશ્રમ, વાનપ્રસ્થ આશ્રમ, આ પ્રકારે જે ચાર આશ્રમ આવેલા છે તે દર્શાવે છે. તે પછીના ખાનામાં 900 નાડી, 72 કોઠા, પાંચ તત્વ, અણિમા, મહિમા વગેરે સિદ્ધિ દર્શાવે છે. તે પછીના ખાના આપણે જોઈએ તો આસન, જે વીરાસન, સ્વસ્તિક આસન, પ્રકાયા પ્રવેશ જેવી સિદ્ધિઓ દર્શાવે છે. તે પછીના ખાના આપણે જોઈએ તો ચાર પ્રકારની જે વાણી છે, વેખરી, પશ્યંતી, મધ્યમા અને પરા, તે દર્શાવે છે. તે પછીના ખાનામાં આપણે આગળ જોઈએ તો તે ચાર ખાનાની અંદર સામ, ભેદ, દંડ, ક્ષમા, દાન આ પ્રકારે દર્શાવે છે. તે પછીના ખાનામાં લાભ, શ્રી, શુભ, સ્વસ્તિક, યમ, નિયમ, આસન અને પ્રાણાયામ જે યોગના જે 8 પદ છે તે દર્શાવે છે. તે પછીના ખાનામાં આગળ આપણે વધીએ તો બૂંદ, બીજ, મંત્ર, નાદ, પ્રત્યાહાર, ધારણા તે પ્રમાણે દર્શાવે છે. આગલા ચાર ખાનાની અંદર જે દિશાઓ આવેલી છે, પૂર્વ, પશ્ચિમ, ઉત્તર, દક્ષિણ, ઈશાન, નૈઋત્ય, અગ્નિ અને વાયુ એ પ્રમાણે દર્શાવે છે. ઊભી લાઇનમાં જે 12 જ્યોતિર્લિંગ છે તે દર્શાવે છે અને તેનાથી પાઠની નીચેની આડી લાઇનમાં જે ભગવાન વિષ્ણુના અવતારો છે, મત્સ્ય, કચ્છ અવતાર, વરાહ અવતાર, નરસિંહ અવતાર, વામન અવતાર વગેરે દર્શાવે છે. અને વચ્ચે જે શિવ જ્યોત, જે નિરાકાર જ્યોત છે તે દર્શાવે છે. આ પ્રમાણે ઈંડેસો બ્રહ્માંડ એટલે કે આપણા દેહમાં જેટલું રહેલું છે તેટલું પાઠમાં દર્શાવવામાં આવે છે. પાઠનો મહિમા અપરંપાર છે. પાઠના જ્યોતના ઉજવાળે ગુરુ શિષ્યને ઉપદેશ આપે છે. જય રામદેવજી મહારાજ, જય અલખ ધણી. જે આપ મને સપોર્ટ આપી રહ્યા છો તે બદલ હું આપનો આભારી છું.
પાઠનો મહિમાનું ગુપ્ત એટલું રહસ્ય છે, રહેલું છે, એટલે જ તો પાઠને શાન કહેવામાં આવે છે. આગલા એક વિડીયોમાં રામદેવજીના 24 ફરમાન, તેમાં તે વિડીયોમાં આપણે 12 ફરમાન સાંભળ્યા. હવે પછીના આ વિડીયોમાં તે પછીના 12 ફરમાન આપણે સાંભળીશું. તેમનું 12મું ફરમાન આ હતું. રામદેવજી મહારાજ કહે છે કે સંપત્તિ પ્રમાણે છોડને તાણવી, કીર્તિની રાખવી નહીં ભૂખ, મોટપનો જો અહમ તજશો તો મટી જશે આ ભવના દુઃખ. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. તેઓ 12મા ફરમાનમાં આ પ્રમાણે કહે છે કે સંપત્તિ પ્રમાણે છોડને તાણવી, કીર્તિની રાખવી નહીં ભૂખ, મોટપનો જો અહમ તજશો તો મટી જશે આ ભવના દુઃખ. જય રામદેવજી મહારાજ. સપોર્ટ બદલ હું આપનો આભારી છું. આપને રામદેવજી સુખ સમૃદ્ધિ અને પ્રગતિ આપે અને અમી દ્રષ્ટિ આપ ઉપર બનાવી રાખે. સપોર્ટ બદલ હું આપનો આભારી છું. જય રામદેવજી મહારાજ, જય અલખધણી. આગલા 13મા ફરમાનમાં રામદેવજી મહારાજ કહે છે કે સદવર્તને શુભાચાર કેળવવા, સદવર્તને શુભાચાર કેળવવા, વાણી વધતા કરવો શુદ્ધ વિચાર, વાણી વધતા કરવો શુદ્ધ વિચાર, સૌ આશરે જીવન વિતાવવું, અલખ ધણીનો લઈને આધાર. સૌ આશરે જીવન વિતાવવું, અલખ ધણીનો લઈને આધાર.